તો મિત્રો, વાગ્યો છે ને સવાલ એને આપ ઉઠી જશે, નહીં ધોઈ લીધું છે અને ચા પી બી જઈએ.
નહીં.
તારા જેવો નહીં, તઈ તારા ના તો નહીં, દરરોજ નહીં લઉં આપણે. અત્યારે વાગે આવી 7:30.
7:45.
અને અરે આપણે યાદી બુન. હા, તો ખબર 8:30.
8:30ને ઇંગ્લિશમાં કહેવાય, કમેન્ટમાં લખજો.
7:30.
8:30 નહીં, 7:45.
ઋતુબેને નહીં ધોઈને ચા પીવા બેઠા કે.
7:45ને ઇંગ્લિશમાં કહેવાય.
નવા વર્ષમાં પહેલી વખત.
નવા વર્ષમાં પહેલી વાર. નવા વર્ષ પર મમ્મીએ કે નાવા દલા આખા વર્ષ જલ્દી ગયે.
કંકોળામાં મેં
વરસ ચાલુ થયું તાર તો તમે બધા ઘેર હતો, એટલે અમે તો જોબે હતો, એટલે તમે તો ચા પીને જ ના હતો હશો ને.
આનાથી નહીં એ વખત.
એ હાલ તું ચા પીને જ જતો.
હું જતો તો ખરા ને.
એ ચા પીને જ જતી હતી નવા વરસમાં.
નથી જઈએ દાડ તો.
પીને.
નવા વારે નહીં ખબર, પણ પાછલા 3 દાડાથી તો નહીં જાય.
બે દાડા, સોમ મંગળ.
અને આજે નહીં ના એ બાપડી.
આવું ના કહેવાય.
જે સાચું છે સાચું છે.
અમે આના ઉપર કઈ
તો આપણે ખાઈએ વઘાર રોટલી અને ચા.
હવે ચા જ મળે અને રોટલી, બીજું કંઈ મળે નહીં.
વઘાર આયરી રોટલી તો ફિક્સ્ડ હોય, ફિક્સ્ડ.
અમે રોટલી ખાઈ.
રોટલી વધે એટલે બનાવવાની જ હોય ને રોટલી આમ.
રાતની રોટલી વધારે એટલે આ બનાવી દેવાનું.
ઇન્ડિયામાં સવાર સવારમાં દાદી દરરોજ રોટલી બનાવે ને દાદા માટે, એટલે મને આવી ખાવાનું.
સારું સારું, કઈ લેજો.
હવે મારી ચા કાઢે, હું આવી જાઉં.
આયો આયો, કાઢી દો. તો મિત્રો, પપ્પા આપણા ઉપડી જાય ઇન્ડિયા.
2 મહિનાની હે.
2 મહિનાની.
તો અમે એકલા રહીશું.
જજો ડિલિવરીમાં.
માર્ચમાં.
હાર આવજો તાર, ફોન કરજો પહોંચી.
બાય.
સવારના વાગે કેટલા વાગે? 8 અને 9 થઈ ગયા. નવ, ઠંડી -5. નીકળી ગયા છીએ હવે ઘરેથી. ઋતુબેનને કરીશું સ્કૂલમાં ડ્રોપ.
પોઝિટિવમાં નેટ લાગે.
હા.
મને આજે ખબર જ કે અમે કાલે જ સાયન્સમાં ભણ્યા.
નહીં ઋતુ, ઋતુબેનને સ્કૂલમાં ડ્રોપ કરીશું. એક દીદી બીજા આવી, એમને કરીશું સ્કૂલમાં ડ્રોપ. પછી અમે જઈશું જોબે. અને હિતેશ જવાના ઇન્ડિયા.
એરપોર્ટ.
એરપોર્ટ જવાનું. આમ બહાર વેધર જો, શું કેવું મસ્ત. આમ સારું રહે નહીં વેધર થોડું?
આખો 2 અઠવાડિયું આવું.
-5 હોય પણ આપણને આમ થોડું સારું લાગે.
આજ તો -5 છે, કાલ તો -13 હતું તો ઠંડી નથી.
હા, નહીં ઠંડી એટલી બધી લાગતી નહીં.
ઋતુનું 20 વીઘા આવ્યું ભાઈ.
હું કઈ જ્યો ઋતુ બરફ આવ્યો તો તમે?
આવ્યો તો બધો વેચી માર્યો ગાડી ગાડી. હા, તો બધો ઘોડો વાળા લઈ ગયા પેલા.
ગોળા.
ઘોડા બનાવવા.
વાય તો તે ઘોડાવાળા ગોળો બનાવવા લઈ છે. ક્યાલ કરી.
પોઝિટિવમાં નહીં જતું ને સારું.
બે પોઝિટિવમાં જાય તો સારું, માઇનસમાં જાય તો ના સારું.
પોઝિટિવમાં જાય એટલે પછી તમારે આ બબી પહેરવા ના પડી ઋતુ સ્વેટર.
મેં કાલે જ ભર્યું.
ચલો, પછી મળીએ. કેટલું ટ્રાફિક હજુ અહીંયા, લોકોની અવર જવર એટલી ચાલુ થઈ જાય હવાર હવારમાં તો ના શું વાત. આ ગાડીને કંઈક થયું લાગે.
અડ્યું, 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 અડ્યું.
ગાડીને એક્સિડન્ટ થયો હોય એટલે ઊભી થઈ ગઈ ગાડીઓ વચ્ચે, એટલે બીજાનું ટ્રાફિક અહીંયા. આ જો કેટલી અડાડીને રાખી જો, કેટલું ટ્રાફિક.
સડનલી જતી હોય, બ્રેક આવી હોય ને, એમાં જ ગાડી હેડે. પણ સિટી અડવાથી નજીકથી ના અડે, પણ આવી રીતે પેલો હેડ્યો જાય ને હું આવી રીતે હેડ્યો જવાનું પડે, એ એકદમ ઊભો થઈ જાય.
બ્રેક મારે એટલે આપણને આઈડિયા ના હોય.
એટલે આઈડિયા ના, અત્યારે બ્રેક આવે નહીં, સ્લીપરી થઈ જાય.
સ્નોમાં વધારે અહીંયા એક્સિડન્ટ હોય. આમ થાય નહીં નોર્મલી તો, પણ સ્નોના હિસાબે ગાડીઓનો બ્રેક આવે નહીં જલ્દી. વિન્ટર ટાયર હોય તો એ.
વિન્ટર ટાયર હોય તો ભલભલાનું બ્રેક. આપણે કેટલી વાર નહીં
બરફમાં તો જવાય તો આપણે શરૂ શરૂમાં તો નથી જ આવતી ખબર હે? એટલે સ્પીડ તો માપની જ રાખવી પડે.
હું ઘેર આવી જશું ચારનો 5:53 થઈ ગયા. હું 4 વાગે ઘેર આવી, ચાર નહીં વધારે. અને તાર ઋતુબેન મેગી બનાવી કોઈ સી એકલો એકલો મને ના આપીને આય તું આમાં ના આપીને તું આય તું આમાં. હું એટલે આઈસ્ક્રીમ કહું. હા.
તીખી બનાવી અમે.
અબે ચાલ.
ટેસ્ટ કર, તીખી બહુ.
મેં જેટલું તીખું ખાધેલું એટલું તે નહીં જ ખાધેલું હોય, કદી નહીં ખાધેલું હોય, તાર જીવનમાં નહીં ખાધેલું હોય. હું એટલે આઈસ્ક્રીમ ખાઉં અને તમે વિચારતા હશો કે મેં ચમચી લીધી હે, કોણ લીધો, વાટકી લીધી હે, તો કોણની હું જરૂર હશે?
તો ભાઈ પેલી વાટકીમાં મૂકશે, આ ચમચીથી કાઢશે, અંદર અને પછી મૂકશે કોનના અંદર, પછી ખાશે.
ના, હું અલગ રીતે કહે.
તોડી.
હું ના કહું, હું ના કહું, ના કહે મારો.
જોબેથી નીકળી ગયા હવે ઘેર જવા માટે અને રસ્તામાં એક્સિડન્ટ થયું ત્યાં આખું ડાયવર્ઝન આપી દીધું.
ગાડી
આ બાજુ બધી ગાડીઓના બાજુ ડાયવર્ટ કરી. આ પેલો મય હું લબડી રહ્યો હલે.
એટલે મોય ચો પહેરી ગયું.
કઈ થયું હોય ને?
એને નહીં તો બે ગાડીઓ ઠોકવાની જો.
જો.
પેલું ખુલી ગયું.
ઓહો, એરબેગ.
એર બેગ ખુલી જઈએ.
ટ્રાફિક ટ્રાફિક થઈ જાય બાપા, આવતા જતા નહીં આ તો બરફમાં તો.
To make a U-turn at Freeport Boulevard Northeast.
રાતનું ખાવાનું પતી ગયું હે.
ખાઈ પીને ખાવાનું બીજું ચાલો.
આ બીજું ખાવાનું ચાલે. પહેલાં જમી લીધું ને પછી બીજું જમાડી.
પેલા ભૂખ લાગી હતી, ખાઈ લીધું, હવે બીજાને ખવડાવવા માંડ્યા.
કરવાનું ખોલ.
તાણ.
નહીં ખોલતું.
જોય હવે દુકાન જ દુકાનનું લોક જ નહીં ખોલતું કે નહીં ખોલતું, નહીં ખોલતું.
બે શિફ્ટ મંડે હવે. લોક નહીં ખુલતું દુકાનનું? અલે, આ તમારે રેસ્ટોરન્ટ બંધ થઈ ગયું, ઢાબો બંધ થઈ ગયો તમારો?
ના, ખુલ્લા પણ પપ્પા ખોલતા નહીં. અરે, નિંજા ફૂડ ખોલી દીધું.
નિંજા બી ખોલ્યું.
આ નિંજા.
સા સા અને જો તો આપણે બધા નતું કશું બનાવ્યું. આ મુઠ્ઠિયો અને આ કઢી.
વધારે ના કહેવાય બુડા, મુઠિયો બનાવે, રોટલી, ચા, કઢી, વધારે ના કહેવાય, કોઈ ના કહેવાય.
વધારે.
આ તો વધારે કોઈ નતું બનાવી એમ કે.
કોઈને ભૂખ નથી એટલે આટલું આટલું બનાવ્યું. હા મિત્રો, આજે
બે કઢી બનાવી, એક ભગવાનની લસણ.
આજે એક જબ્બર વાત કહું, ઋતુ હશે ને તે આજે ખાલી ત્રણ આવો ખાધો હોય, ત્રણ.
અને ડુંગળી વાળીને બનાવી, પછી મુઠિયો બનાવ્યો, રોટલી
ત્રણ ત્રણ. ત્રણ બધો ચટલો એનો આવી આ જો, એવા આ જેન ચકડા આવી ને એવો ખાલી ખાલી ત્રણ ખાધો હોય.
મેથીના.
ઋતુ, ઋતુ.
અમે ગઈ સાલ લઈને આવ્યા તો એ ચાલે.
એ લીંડી માસ્ટર જોયા.
પપ્પા, હું માર દેવો.
અમે કેટલી લઈને આવ્યા તો આટો ખાસી લાયા તો. એક વાર તો પેલા જોડે.
હારો હારો નહીં ખાધા ભાઈ, બે ખાધા એ.
પેલા પપ્પા બગડ્યા તા ખરા, આટલા પૈસા ના લો એમ.
ચાડા રાય.
એ પછી.
તો હું આપણો ખાઈ લઈએ ફટાફટ ટાંક, તો મને ભૂખ લાગી છે.
ખાસી.
તો મિત્રો, એટલું જ, મળીશું કાલે. શુભ રાત્રિ.